સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં પ્રથમ વખત આયોજિત ગ્લોબલ પોસ્ટપાર્ટમ હેમોરેજ કોન્ક્લેવમાં વિશ્વભરના 550થી વધુ ડોક્ટરો અને હેલ્થકેર નિષ્ણાંતોએ ભાગ લઈ માતૃત્વ મૃત્યુ ઘટાડવા માટે નવીન સારવાર પદ્ધતિઓ અને હેન્ડ્સ ઓન ટ્રેનિંગ ઉપર ભાર મૂક્યો છે. ત્યારે ભારતમાં માતૃત્વ મૃત્યુનું મુખ્ય કારણ ગણાતા પીપીએચથી પ્રધાનત્વેને 20થી 24 વર્ષની યુવા માતાઓમાં વધારે મોત થાય છે અને જેના કારણે એનેમિયા અને અન્ય આરોગ્ય જટિલતાઓ છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ભારત અને ગુજરાતમાં માતૃત્વ મૃત્યુ દરમાં નોંધપાત્ર ઘટાડો થયો છે, પરંતુ પીપીએચ હજુ એક પડકારરૂપ મુદ્દો તરીકે ટક્યો છે. ત્યારે આ કોન્ક્લેવ માતૃત્વ આરોગ્ય ક્ષેત્રે જાગૃતિ ફેલાવવાનો અને શ્રેષ્ઠ પ્રેક્ટિસ શેર કરવાનો પ્રયાસ છે, જેથી 2030 સુધી ભારત સંયુક્ત રાષ્ટ્ર સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ અનુસાર એમએમઆર 70 સુધી લાવી શકે.
ગણીએ કે ભાઈ છે, ઓસ્ટ્રેલિયા છે, ન્યુઝીલેન્ડ છે, સ્વીડન છે, સ્વિટ્ઝરલેન્ડ, એ બધા કરતાં આપણે ખૂબ જ પાછળ છે. અને આપણા ત્યાં માતા મૃત્યુ દર સારો, આ સાહેબ કેનિયાથી આવ્યા છે, આ ટંઝાનિયાથી આવ્યા છે, એમના કરતાં સારો છે. પણ આપણે ગણીએ કે ભાઈ અમેરિકા છે, ઓસ્ટ્રેલિયા છે, ન્યુઝીલેન્ડ છે, સ્વીડન છે, સ્વિટ્ઝરલેન્ડ, એ બધા કરતાં આપણે ખૂબ જ પાછળ છે. અને એશિયામાં પણ આપણે શ્રીલંકાને એનાથી પાછળ છીએ. એટલે માતા મૃત્યુદર કઈ રીતે સુધરી શકે અને આપણા દેશના સરેરાશ માતાનું આયુષ્ય લાંબુ થાય એના માટેના પ્રયત્ન છે. હવે એ માતા મૃત્યુદર અત્યારે જે છેલ્લે છે, આપણે ખાસો એમાં ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે. એટલે અત્યારે આપણો માતા મૃત્યુદર એઝ અ હોલ પૂરા દેશ, પૂરા કન્ટ્રીનો ગણીએ તો લગભગ આપણે 97થી 100 છે અને સ્ટેટ વાઇઝ બધા જુદા જુદા છે. અત્યારે છેલ્લે આપણા સ્ટેટનો લગભગ 60થી પણ નીચે આવ્યો છે અને કેરેલાનો સૌથી સારો છે. આપણે ગણીએ કે ભાઈ અમેરિકા છે, ઓસ્ટ્રેલિયા છે.